પુનરગ્રે પ્રવક્ષ્યામિ શૃણુધ્વં મુનિસત્તમાઃ પુરા ચોલ્કામુખો નામ નૃપશ્ચાસીન્મહીપતે. ત્રીજા અધ્યાયની અંદર ક્ષત્રિય એટલે કે રાજાઓની કથા આવે છે. બ્રાહ્મણ છે એણે પણ સત્યનું આચરણ કરવું, કઠિયારો એટલે કે શૂદ્ર છે એણે પણ ધર્મનું આચરણ કરવું, અને હવે ક્ષત્રિય એટલે કે રાજાનો ધર્મ શું છે એણે પણ સત્યનું આચરણ કરવું જોઈએ, એ બતાવવા માટે થઈ અને ત્રીજું પાત્ર લખ્યું છે. આ રાજા તો જીતેન્દ્રિય છે, સત્યવાદી છે, રોજ મંદિરે જવા વાળો છે અને દિને દિને ધનમ દત્વા દ્વિજાન સંતોષયન સુધી, રોજ બ્રાહ્મણોને દાન આપે છે અને સંતુષ્ટ કરે છે. એની પત્ની છે, એનું નામ છે ભદ્રશીલા. રાજા તો રોજ પૂજા કરે, મંદિરે જાય, પણ જો રાણી ન જતા હોય તો પૂજા છે એ અધૂરી ગણાય. જેમ ભાવ ફેરી છે એની અંદર પતિ પત્ની સાથે જાય, દંપતી જાય તો ભગવાન વધારે રાજી થાય. તો આ ભદ્રશીલા નામની પત્ની છે એ પણ રાજાની સાથે પૂજાની અંદર રોજ સહભાગી થતી હતી. કહે છે કે એકસ્મિન અંતરે તત્ર સાધુરેક સમાગત. રાજા છે એ નદીને કાંઠે મંદિરમાં પૂજા કરતો હતો, ભગવાન સત્યનારાયણનું વ્રત કરતો હતો. એ સમયે સાધુ નામનો એક વણિક વેપાર કરવા જતો હતો, એ ત્યાં આવે છે અને પૂછે છે કે આપ કયું વ્રત કરો છો, આ કરવાથી શું ફાયદો થાય છે? ત્યારે રાજા કહે છે કે આ વ્રત કરવાથી ધનધાન્ય પ્રાપ્ત થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને જે લોકોને સંતતિ ન હોય એને સંતતિ પણ પ્રાપ્ત થાય છે. કાલે અમે ગોપાલભાઈની આ સત્યનારાયણની કથા વહેંચી તો એમાં ચર્ચા કરી હતી કે સંતતિ, સંપત્તિ અને સન્મતિ આ ત્રણેય કોઈને ત્યાં સાથે ન હોય. કાં સંપત્તિ હોય તો સંતતિ ન હોય, સંપત્તિ અને સંતતિ હોય તો સન્મતિ ન હોય. તો આ સાધુ વાણિયાની પાસે ધન ઘણું બધું છે પણ સંતાન નથી. અને એ સમયે સાધુ વાણીઓ મનમાં નક્કી કરે છે કે જો મારે ત્યાં ભગવાન કૃપા કરશે અને સંતતિ થશે તો હું સત્યનારાયણ ભગવાનની ધામધૂમથી કથા કરીશ. કહે છે કે ભગવાન તો અંતર્યામી છે. સાધુ વાણિયાની મનોકામનાને જાણી લીધી. એમના પત્ની જે સાધુ વાણિયાના લીલાવતી છે એને સારા દિવસો રહ્યા અને દસમે માસે વૈ તસ્યા કન્યા રત્નમ અજાયત. દસમે મહિને સુંદર મજાની એક દીકરીનો જન્મ થયો છે. શુક્લ પક્ષની અંદર જેમ ચંદ્ર વધે એવી રીતે વધતી હતી, એટલે એ દીકરીનું નામ કલાવતી રાખ્યું.
સાધુવાણીયાના પત્ની સમજુ હતા એટલે સાધુવાણીયાને યાદ કરાવે છે કે તમારે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી લેવું જોઈએ. સાધુવાણીઓ કહે છે કે અત્યારે સમય નથી, જ્યારે દીકરી મોટી થશે એના લગ્ન કરશું ત્યારે આપણે આ વ્રત કરી લેશું. સમય સંજોગ થતા દીકરી મોટી થઈ અને મુનિમજીને બોલાવી અને કીધું કે આના માટે એક સરસ વાણિયાના દીકરાને ગોતી લાવો. મુનિમજી ગયા અને સંસ્કારી એવા સાધુ વાણિયાની દીકરી માટે સરસ મજાનો એક વણિક પુત્રને લઈ આવ્યા. સગા સંબંધી ઈષ્ટ મિત્રો બધાને બોલાવ્યા છે, ધામધૂમ કરી છે, પણ સાધુ વાણીઓ સત્યનારાયણનું વ્રત કરવાનું ભૂલી ગયા. તતઃ કાલેન નિયતો નિજકર્મ વિશારદ વાણિજ્યાર્થમ ગતઃ શીઘ્રમ જામાતુ સહિતો વણિક. અત્યારના સંબંધો એવા થઈ ગયા છે કે સંબંધોની અંદર લોકો પોતાનો સ્વાર્થ ગોતતા હોય છે. પહેલાના જમાનામાં એવું હતું કે દીકરીના ઘરનું પાણી પીવાય નહીં. આ સાધુવાણીઓ શું કરે છે તો કે દીકરીને જે વર મળ્યો છે, જમાઈ સારા મળ્યા છે, તો હવે એમ કરીએ કે સારા મળ્યા ને બુદ્ધિશાળી છે તો એની હારે જ પાર્ટનરશીપ કરીએ. એટલે સાધુવાણીઓ વૃદ્ધ, ઓલા જમાઈ જુવાન, મહેનત એની અને પૈસા આપણા બેયને, એટલે પાર્ટનરશીપ કરી અને ધંધો કરવાનું વિચારે છે. અને એકસ્મિન દિવસે રાજ્યો ધનમાદાય તસ્કર. જે રત્નસારપુરીની અંદર એ લોકો વ્યવસાય કરવા માટે થઈને ગયા હતા, હવે ભગવાન એના ઉપર નારાજ થાય છે કે મેં તને ઘણું બધું દીધું છતાં તું મને ભૂલી ગયો છે. અને એ જગ્યાએ જે નગરની અંદર એ લોકો રોકાયા હતા ત્યાં ચોર લોકોએ રાજાના ખજાનાને ચોરી લીધો. સૈનિકો પાછળ પડ્યા છે અને પેલા ચોર લોકો વિચારે છે કે હવે આપણે પકડાઈ જશું. અને જ્યાં સાધુવાણીઓને એના જમાઈ સૂતા હતા એ જગ્યાએ ધન મૂકી અને જતા રહ્યા. બીજે દિવસે રાજાની સામે જ્યારે રજૂ કરવામાં આવ્યા તો સાધુવાણીઓ અને જમાઈ કહે છે કે ભાઈ અમે તો વેપારી છીએ, અમે થોડા ચોરી કરીએ, પણ આજે કોઈ માનતું નથી. શાસ્ત્રમાં એક કહેવત છે કે ક્ષતે પ્રહારા નિપતંતી નિત્યમ. જે જગ્યાએ ઘા લાગ્યો હોય ને એ જગ્યાએ વારંવાર લાગે. પગનો અંગૂઠો એમાં નખ નીકળી ગયો તો જૂના જમાનામાં ઉંબરા હતા, એટલે આડે દિવસે આપણો પગ છે એ ઉંબરામાં ન ભટકાય, પણ જ્યારે નખ નીકળી ગયો ને ત્યારે વારંવાર ભટકાય. એટલે દુઃખમાં દુઃખ ભળે અને સુખમાં સુખ ભળે. આજે ભગવાન રૂઠી ગયા, ભગવાન દૂર થયા, એટલે સાધુવાણીયા ઉપર એક પછી એક દુઃખ આવવા લાગ્યા.
આ બાજુ જે કંઈ ધન હતું એ રાજાએ લઈ લીધું અને પેલી બાજુ પોતાની મહેનતથી કમાયેલું જે કંઈ ધન હતું એ પણ ઘરમાંથી ચોર લોકો ચોરી અને જતા રહી ગયા. હવે તો દિવસો એવા આવ્યા કે ઘરમાં ખાવાનું પણ કંઈ નથી. પેલી દીકરી કલાવતી ગામની અંદર સાંજના સમયે ફરતી હોય. એક સમયે બ્રાહ્મણને ઘરે સત્યનારાયણ ભગવાનની કથા થતી હતી, એ જોયું, એનું વ્રત સાંભળ્યું, મહાત્મ્ય સાંભળ્યું, પ્રસાદ લીધો, બુદ્ધિ સુધરી અને ઘરે આવીને માને કહે છે કે માં, એક વ્રત સત્યનારાયણ ભગવાનનું છે અને એ કરીએ ને તો આપણે સુખી થાય. એની મા કહે છે કે દીકરી, તારા જન્મ પહેલા તારા પિતા સાધુ વાણિયાએ આ વ્રતની માનતા કરી હતી, એ વ્રત ન કર્યું ને એટલે જ આપણે દુઃખી થયા. કંઈ વાંધો નહીં, હવે આપણે આપણા સગા સંબંધીઓ, ઈષ્ટ મિત્રોને ભેગા કરશું, આપણી જે પ્રકારની શક્તિ હશે એનાથી ભગવાનને રાજી કરશું. કહે છે કે બીજે દિવસે પછી તો સાધુ વાણિયાની પત્ની અને એની દીકરીએ જે કંઈ ઘરની અંદર હતું થોડું ઘણું ઉછીનું પણ ભેગું કર્યું અને પછી સત્યનારાયણ ભગવાનની વ્રત કથા કરવા માટે તૈયાર થાય છે. જેવું વ્રતનો સંકલ્પ કર્યો એવા જ ભગવાન પ્રસન્ન થયા. પેલી બાજુ રાજાના સ્વપ્નની અંદર ગયા અને કહેવા લાગ્યા કે પેલા સાધુ વાણિયા અને એના જમાઈને છોડી દેજે, જો નહીં છોડે તો હું તારું ધન દોલત કાઢી નાખીશ. બીજે દિવસે રાજાએ સાધુ વાણિયા એના જમાઈને બોલાવ્યા. સાધુ વાણિયાનું જે કંઈ ધન હતું એ તો આપ્યું, પણ એનાથી બમણું ધન આપ્યું છે. જ્યારે સાધુ વાણિયા ઉપર ભગવાન ગુસ્સે થાય છે અને સાધુ વાણિયાનું ધન જતું રહે છે, ત્યારે આપણને થોડીક વાર એમ થાય કે ભગવાન બીજાનું ધન લઈ લેતા હશે, માણસ દુઃખી થાય એમાં ભગવાન રાજી થતા હશે. પણ સાચી વાત તો એ છે કે ભગવાને ત્યારે કૃપા કરી હતી, કારણ કે આનો ઈરાદો શું હતો તો કે વેપાર કરવાનો. વેપાર કરવાથી પૈસો વધે, તો પૈસો જ વધારવો હતો. તો બીજા નગરમાં ગયા, ત્યાં ગયા પછી તો એ મહેનત કરી છે? તો કીધું કે ના, મહેનત તો નથી કરી, જેલમાં મફત રોટલા ખાધા અને માથે જ હતા. જ્યારે છૂટ્યા ત્યારે એનું હતું એનાથી બમણું ભગવાને આપ્યું છે, ઓછું નથી કર્યું. સાધુ વાણીઓ છે એના જમાઈની સાથે નદીના કિનારે આવે છે અને એ જગ્યાએ સ્કંદ પુરાણની અંદર ત્રીજો અધ્યાય છે એ પૂરો કર્યો છે. બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય.